નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ભાઈની વિઝિટ માટે આવ્યા છીએ. ભાઈએ ટ્રુ કાર્બનનો ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ પહેલાં ભાઈ પાસેથી જ જાણીએ કે કઈ રીતના એમણે નાખેલું હતું. તો પહેલાં ભાઈનો તમારો પરિચય આપી દો.
મારું નામ ધવલભાઈ કયાડા, ગામ દરસાલી, માંગરોળ તાલુકો.
તાલુકો? બરાબર.
આ વર્ષે આપણે આ ટ્રુ કોલર કાર્બનનો ઉપયોગ કરેલો છે ને સાથે મેળવીને નાખવા માટે ડાયમંડ વાપર્યું હતું ને રિઝલ્ટ સો ટકા દેખાણું છે એમ.
હમ ટ્રુકાર્બન. હા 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 એટલે કઈ રીતના ટૂંકમાં પ્રમાણ શું રાખ્યું હતું?
એટલે પ્રમાણ તો અઢી વીઘે થેલી નાખી હતી આપણે.
અઢી વીઘે એક કિલો, અઢી વીઘે.
હા,
અને મગફળીમાં તમને આ નાખ્યા પછી શું ફરક શેમાં શેમાં દેખાણો?
રિઝલ્ટ ફરકમાં એક તો જો આ અત્યારે થોડાકમાં મારે એટલામાં છોડવે નાનું રહી જતું અને કલર ડિફરન્સ બતાવતો આમાં આખા ખેતર કરતાં, એ બધું આખું રેવલ આવી ગયું છે એમ ટૂંકમાં.
હા હા ટૂંકમાં કલરમાં પીળાશમાંથી લીલી થઈ ગઈ.
હા, પીળાશ મારતી છોડવે નાનું રહેતું એ બધું આખા ખેતરનું રેવલ પકડી લીધું અને રોડવામાં જે દાણો ભરાવામાં આગળ પાછળ થાય એમાંય રિઝલ્ટ બતાવ્યું છે.
હમ હમ હા, નાઇટ્રોજનની ગાંઠોનું પ્રમાણ.
આ નાઇટ્રોજનની ગાંઠું જે છે તંતુ મૂળમાં ના મૂળમાં ને ખીલા મૂળમાં ને બધે કમ્પ્લીટ રિઝલ્ટ આપે છે એમ.
હા, બરાબર.